શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, વિધાનસભામાં મારા સાથી મિત્ર અને શિક્ષણ સાથે જેને ગર્વ છે એવા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ, એ જ રીતે આચાર્ય પણ છે અને વિધાનસભામાં સદસ્ય પણ છે એવા ધવલભાઈ ઝાલા, સંઘના અધ્યક્ષ જેપી પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, મંચસ્થ સતીશભાઈ, શંકરસિંહજી, ભરતભાઈ, કિરીટસિંહ, મિતેશભાઈ, સન્માનીય મંચ પર ઉપસ્થિત સન્માનીય શિક્ષણ જગતના આગેવાનો, ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાના જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ મહામંત્રીઓ અને ગુજરાતમાંથી પધારેલા પ્રદેશના સારસ્વત મિત્રો, પત્રકાર મિત્રો, ભાઈઓ બહેનો, મિત્રો, નવી શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટી જ્યારે આદરણીય પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનું છે, દિવ્ય અને ભવ્ય ભારત ભારત બનાવવું છે, ત્યારે રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે રાષ્ટ્રની શિક્ષા નીતિ મજબૂત હોવી જોઈએ. અને એના અનુસંધાનમાં જ્યારે નવી શિક્ષણની નીતિ આપણા વચ્ચે આવી રહી છે, ત્યાં આવી ગઈ છે, ત્યારે આપણે સૌએ એના મંથન માટે, એનામાં કયા આયામોમાં શું કરવાથી રાષ્ટ્ર મજબૂત બને એની વિભાવનાઓ માટે આપણે અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે જેપી પટેલે આદરણીય શિક્ષણ મંત્રી માટે બધી જ રજૂઆતો કરી છે, પરંતુ ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારથી શિક્ષણમાં જે નહોતું તે આપવાની શરૂઆત થઈ અને આજે ગુજરાતનું શિક્ષણ જગત એ એટલી મજબૂતાઈ છે કે કોઈ પણ આચાર્ય કે કોઈ પણ શિક્ષક, કોઈ પણ સંસ્થા આજે એવું ના કહી શકે કે અમારે આ જરૂરિયાત હતી અને સરકારે નથી આપ્યું. તો આવી નેવથી ઓછા આ વર્ષે તો સ્માર્ટ ટીવીથી માંડીને કોમ્પ્યુટરથી માંડીને સ્માર્ટ વર્કથી માંડીને પણ નેવથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા નથી મોકલ્યા. પણ એ તો આદરણીય શિક્ષણ મંત્રી પણ શિક્ષણનો જીવ છે મિત્રો.
તમારે તો ઓલરેડી પેલો લગાવી દીધેલો છે.
એટલે એવા પ્રશ્નો તો શિક્ષણ માટે જ સરકાર જે કામ કરી રહી હોય ત્યારે આ બધું ગૌણ છે, કારણ કે એ આપવા જ આવ્યા છીએ.
સોલર છે ને, સોલર વાળો તમારે દસ હજાર
પરંતુ સરદાર સાહેબનું એક વાક્ય, સરદાર પટેલ યુનિવર્સિટીમાં જાઓ, જ્યારે સરદાર પટેલ યુનિવર્સિટીની શરૂઆત કે વીપી સાયન્સ કોલેજની શરૂઆત સરદાર સાહેબના વરદ હસ્તે થઈ, ત્યારે એમણે વિદ્યાનગરની ધરતી પરથી કહેલું કે ચારિત્ર વિનાનું શિક્ષણ નકામું છે.
ઓકે ઓકે, થઈ ગયું કે હા, તો તમે બુકિંગ થાય એનું ખેતરનું હા, હેડું કા જવું છે, શું જવું છે? હવે ભરવા દે તો આચાર્ય જી આવ્યો પત્યું. આજ વાતો તો આજ વાતો તો એ થવાની છે.
તો ચારિત્ર ઘડતર માટે સંસ્કાર ઘડતર સાથે સાથે આ દેશને સ્વાભિમાનથી ભરપૂર, સંસ્કારોથી ભરપૂર રાષ્ટ્ર બનાવવા માટે આપણો વિદ્યાર્થી, આપણી સામે આવતો વિદ્યાર્થી એ જ્યારે બધી જ રીતે મજબૂત બનશે ત્યારે રાષ્ટ્ર મહાન બનવાનું છે.
હા, ક્યાં જવું છે? જાય ખબર છે.
જેપી પટેલે કહ્યું કે વાલી હોય, વિદ્યાર્થી હોય, સંચાલક હોય, આ બધા પાયા છે શિક્ષણના, તો એ બધાને સાથે લઈને જ આચાર્યએ કામ કરવાનું છે.
આજે કાલે આ બે દિવસમાં આવી ગયેલા છે.
અને આપણે કામ કરતા આવીશું તો બધા જ પાયા મજબૂતાઈથી આપણે સાથે રહેવાના છે.
આચાર્યની જા થવાની,
મારો તો એકવીસ વર્ષનો અનુભવ છે આચાર્ય તરીકેનો, એકવીસ વર્ષનો.
સરળ નોકરી કરે એટલે પેલું ડિસ્ટર્બ ના થાય ને.
અને અહીં વારંવાર આ અધિવેશનમાં કોઈ એવું અધિવેશન નહીં હોય કે હું આવ્યો ના હોય, કંઈક ને કંઈક અહીંથી શીખીને ગયા છે મિત્રો, કંઈક ને કંઈક મેળવ્યું છે.
બે બે બોલવાનું બાકી છે. શું હું કાં જવું?
તો આપણે પણ એ માર્ગે આગળ વધીએ.
ભરવા દો. તો આ તો ફીઓ છે એટલી
સંચાલકો પણ અત્યારે સાથે જ કામ કરે છે અને આખું સંગઠન એક થઈ, બધા જ શિક્ષણના સંવર્ગો એક થઈને શિક્ષણની જ્યોતને ગુજરાતમાં પ્રગટાવી રહ્યા છે.
એટલે બીજું છે હજાર મારા ક્લાસને બે હજાર રૂપિયા, ચાર હજાર જોઈએ.
ત્યારે મને અહીં બોલાવ્યો, મારું સન્માન કર્યું, એ બદલ આપ સૌનો આભાર. ભારત માતા કે વંદે માતરમ.
આભાર માનનીય સાહેબ શ્રી આપનો પણ.